મારતા દૂષિત પાણીથી સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. અહીંયા આવેલા મસ્જિદવાળી શેરીમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર પીવાનું શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયું છે. રોજિંદા વપરાશ માટે દૂષિત પાણીનો ઉપયોગ કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે, જેના લઈને સ્થાનિકોએ પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે.
અમારા રવિધામ વિસ્તારમાં બાર મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. બાર મહિનેથી અમે ત્રણ કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે ત્રણથી ચાર વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં દસ વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર. નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે. અને બે મહિનાથી નહીં, બાર મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર. રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત, અમે પછી કોઈ બેસું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે, અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ.
ગટરના પાણીનો નિકાલ નહીં.
હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર.
અમારે ગટર રોડ ઉપર કાઢી
એટલે અમારે પાણી ક્યાં કાઢવું બોલો? એનો અમને નિકાલ કર.
તમારું નામ શું?
મારું નામ રાજુબેન.
આ આ લગભગ આ છેલ્લું આ આ પાણી આ લગભગ આ બાર મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ અમદાવાદ.